હે મારી માં, તારા આશીર્વાદ જોઈ.
હેલો, હા, હું કોને કાપી નાખી? હા, આ જજે મને કાપ તું ગુના કોઈ કે તું વિચારીને ફોન કરી, હવે નંબર લાગી ગયો છે જો. હા, મને જ ફોન કર્યો તે હું હતી કાપા કોઈ આવી જાય છે ભાઈ, તો કઈ આવું કે ઓ માં ઘેર મને યાર એમ તો કાપા કોઈ તું. હા, પણ યાર મેં તને શું કશું કર્યું ના લે યાર. હા, ચાની આવી હાલત એટલે પણ યાર મેં તને કોઈ કશું કર્યું તે આવી જાય, હું તો બીવાઉ છે યાર. હું કે એમ તો અમારે બધા આવશે પછી હોય તો એકલો ના આવતો પછી તને કહું એકલો આવી આ તને હે તને તારે જોવું હોય તો હા હે મા બેટા એટલે ફોન કરીને મારે બેટા ધમકાન મીઠું કાલનો તો વાહની બાની મને મારવા ક્યાં લે રહ્યો, ક્યાં છે લે રહ્યો? આ અમારો જ માણસ લાગે છે, એમને કોઈ મને મારવા કે જ ના, કારણ કે બધા પરચા આવી જાય છે આપણા. આ બધે જોઈએ તા. હા ઘેર તા જવા દે મને તો ગોમ મકા. ના ભાઈ, ગોમ હું ના જવાય, ગોમ હું એકલું મને ભાજી નાખે મને તો લે. વાલ્યા ઘેર જવા દે તા, વાલ્યા લઈને દઉં પછી ને ભાગશે પછી આપણને.
રિક્ષા વાળો છે. ભગવાન ભગવાન. રિક્ષા વાળો એ બેટા હેડ લઈ જા દવાખાન.
હા, તો કન
તો કાર ઊંઝા ઊંઝા લઈ જાય ને પગે દુખ.
મોહાણે જવું તો મોહાણે અમે લઈ જાઓ.
અલ્યા અલ્યા મોહણિયામ તો વાર છે બટી, હજુ તો મોહણિયામ જવાની બહુ વાર છે. દવાખાન જવું છે, પગે કળતર થાય છે, ઊભું નહીં રહેવાતું.
તે કરતા રોજની ના કરતી મોહાણે લઈ જાઓ તો લાડવા ભારી અમે.
અલ્યા લાડવા ખાવા ઘેર આવીને કહી દેજે,
કોણ બને એના કહેતો
તાર માં બની આલસી.
જોય તો ખાઈએ કે લાડવા
એ તો તું ઘેર આવીને બધા તું એ ભાડું માર મર્યા પછી તો હું તોય ખાવાનો. લે ઊંઝા જવા દે હેડ.
બેજો.
પગે રહેવાતું નહીં, પગ બહુ દુખે છે.
બાબા તો નહીં આવતો ને?
વાત નહીં આવો, એક રહેવા જગ્યા નહીં, વાત નહીં આવો.
વિરામ જવા દો સિદ્ધપુર.
સુવિધામાં જવા દે, સિદ્ધપુર નહીં જવું બટી મારે અત્યારે. હા
અલે તારી, અલે આ ઓને તો બિહાડ્યો તે.
અલ્યા ભટિયા, આ બેટા.
તેમ દવાખાને ના લઈ જાઓ?
અલે આ તો નાટકડો નાટકડો, ઓને તો બિહાડ્યો અંદર મફત.
આ તો હેડી નહીં એક તો એમ કોઈ નહીં.
આ તો મફત થી ભાડે બેસી જ જાય.
અલ્યા બટા, સુવિધામાં જવું છે દવાખાન, પગે કરતર થાય છે.
સુવિધા કરતા સિદ્ધપુર પોત પેલા
અલ્યા સિદ્ધપુર મરતા તું, હું કા જો હજુ વાર છે મારે તો.
તા આકે ગોમ ના તું નળી ઉબેટ
તાન વળી લે બેટા દવાખાના ગોટા ખવડાવો, જગતું પેલા ગોટા ખવડાવો હેડો.
તે તમે જોડે બેજો, દબાઈ દો કે.
ઘાટા તો હેરે મારા પૈસા ગોટા ખાવો.
અલ્યા પૈસા મું આલે, માર ફાન સી પૈસા.
પૈસા હા ને તો માગો ગુડા હું મારું અંદર
ઓવા ઓવા હેડો. આ બાજા પગ દુખા.
મરકી મરવાથી
દબાઈ દેજો.
ગોટા મને આવું યાર ગોટા ખાવા.
કેમ?
ત્યાં ગોટા ખવડાવ ને પછી ઘેર આવીને મારા ઘેર બે રોટલા ખાઈ જાય, એના કરતી ના ખાવા હારા.
અલ્યા ગોટા ખવડાવ ત્રીસ રૂપિયાના તને હેડ ખાલી.
હા, ત્રીસ રૂપિયાના ગોટા નહીં ખાવા, ખાલી ગોટા તો મારા ઘેર ફોન હોય ને ખાઈ જઈએ.
સિત્તેર રૂપિયા તો થાળી થાય.
હા તો કાપડ જવા દે, એને મરવા દેવો મરતો એને.
અને ભાડું પેલા લેજો, નકા તો લુખવાડ છે.
બસો રૂપિયા ભાડું પેલા.
ભાડું હારું બટા હેડ ને ગીતામ પડાય તો અરે પૈસા.
હા, પછી એમ ના કે કાગળિયા આવી છે ને પૈસા ઘેર ભરી દે.
ગોડા મજામાં ભાઈ? સારું છે ને તબિયત પાણી? લે લાવીએ તને દવાખાને જઈને આપણે બે દવાખાને જઈને હારું તું જવા દે આપણે. આ ભટિયાને મરવા દે.
તો ક્યાં ઊંધું ચલાવવું આવતું નહીં નાખશે રિક્ષા.
મરતો મર તો મહિના છે.
મારો છે નાટકડો જો કે પેલા રિક્ષામાં ચડી બેઠો મફતથી. આ તો એનો ડ્રાઈવર હું હોય ને તો પેલા તલાવડામાં જવા દો, હોક જ મરતો મારો ઓળખ્યો જવા દે મને.
કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, લાલ બાઈક લઈને દોસ્ત લેવા જઈએ.
જમી.
અલે હવે શું કરી તું? ખબર નહીં પડતી, આવી થઈ જવાનું યાર.
એટલે યાર ફોન આવ્યો ભાઈનો.
તે ફોન આવ્યો તો મારો જોન તું આગળ છે, મારે ડોસી લેવા તું હોય
એટલે ધમકી આલે હે લે,
ફરી ધમકી આલા.
કાપી નાખું ઘેર આવીને.
હા, એ તો આપણા એ એ વાતને કાલ જોઈ લે. હું હું મારે ડોસી લેવા તો હું આગળ છે.
તે ડોશી વાલી ભાઈબંધ વાલો
બે બે વાલો
વધારે ગુમ વાલો
બધા તો ભાઈ બંને ડોસી બે આવી યાર. પણ બધા તો મારા ડોસી આ રોટલા કઈ કોણ ખવડાવવા?
એટલે તને પટી ગયું તને ભાઈબંધ માર ખા હતા ને. ના એ તો મરી જ જા, ડાયરેક્ટ મરી જ.
અને એ તને ખબર ન હોય તો કહી દઉં, મારા ભાઈબંધને કોઈ મારવા આવે ને તો એની તાકાત નહીં કે ઓગળી અડાડીએ કા તને કહું.
હા હમ
હું
તો કાલ બહેલું લેવા જો ના ચાલે?
હું છું ખાલી એમ કે
એટલે કે ઘેર આવીને કાપી નાખે.
કોણ હતો એમ કે છે ખાલી હેડ હાલત જી આપણે બે.
ફોન આવે એટલે ઘરે ઘરે કે ઘેર આવીને કાપી નાખું.
પણ તું ખાલી નો બોલ નહીં યાર.
નામ તો મને નહીં ખબર કે ઘેર આવીને કાપી નાખું.
અલ્યા હું કેવું મારા, તું તો આખા ગામમાં તારું નામ કેવું હોય અને તું આબરૂ કઢાઈને બેઠો
એટલે પણ ઓળખતો નહીં મુઈ ના.
કે ઓળખ એનો હોય તો ફોન હુહરો પ્યારી મારીએ.
એ વાત કરે યાર, લે નંબર ચાલુ કરજે તું.
લે લે લે, જો ખાલી કેવું બીવાય તું, જો હાલત.
તારા સિવાય બીવાય તો
ફોન જ બંધ કરો તો
સ્વિચ ઓફ કરી દીધો.
એ તો એને ખબર પડી ગઈ છે કે હવે આ
અરે ઓકે, એકલો ગોઠે એવો લાગતો નહીં.
જાણોજી માઈક આંગલી તું તો મારા જોડે આવી જતું રહે છે.
એ તો તને એમને ના થાય સ્વિચ ઓફ બકા,
એટલે અને હું કીધું ફોન નહીં કહેતી
કે ઘેર આવીને કાપી નાખો.
કે ઘેરાઈને કપ્પાની એટલે કોઈ ધમકી જેવી તેવી હે
એટલે જ કહું ને તને યાર, ઘેર આવીને એ મોણે જો આયો આયો કહું
ના એ નહીં.
બીજું
આ તો ડોશી ફોન આવ્યો
કે લેવા આવો હડેલ
એને એને ઘેરાઈને મારવાની ધમકી આલી તને તો તું તારા ઘેર જઈને બે આ વાલો હાલ જ આવો
તેન તું તો ડોસી લેવા હેડે.
નહીં જો હવે હવે ડોશી લેવા નહીં જવાય.
વિશ્વાસ નહીં ભાઈ.
જાણા ભાઈબંધ ઉપર આફત આવે ને એટલે પછી ડોશીને ભૂલી જવાની. હું તું જા ખાલી તારા ઘેર, હું હાલ જ આવું.
અંગા જ ભાઈ
હવે માઈક આંગલી મેલા કરે. હા
ધોકું બોકું લાગજો પાછું
ધોકાની જરૂર નહીં, મારો હાથ જ કાપી નતો.
યાર, પછી વિવાદો ના.
હમણાં જો તને કહી દીધું બીવામ તો આ વાલો બીવાતું નહીં, પણ ધમકી આલી ને તો નહીં મિલે.
હા
એ એ એ ચડેલા તિરિયન તે કર્યો.
અમે ગમે તે જતા હોય માપે બોલવા રાખજો નકરો આજ મારવા જઈએ બીજા મરી જઈએ તું.
અલે પણ ઓમ હિસકો તમ.
હા
અલે પણ થયું હું કોણ
એક જણો છે ફોનમાં મારા ભાઈબંધને મારવાની ધમકી આલી, પણ એને ખબર નહીં કે એનો ભાઈબંધ કેવો છે.
તે વાની જીભ ચોય હખણે નહીં રહેતી ભાઈ, આલસ કે ધમકી હોમ યાર
ફોનમાંથી ફોન આવ્યો ઓવા અને કે કાપી નાખો
એટલે
કાપી નાખવાની.
ઓવા.
એમ તો એવો તો ચિયો હતો હોમાય ધમકી આલે ને એ ભાઈ કાપી નાખવાની.
એમના ત્યાં પૈસા હે
હા એ જ છે, એને જ મારે જોવું હોય અને ઓના ઓના ખાલી ઓગળી ના એના પેલા એનું ગળું વાટી નાખી દઉં.
એમ તો અમે તો પાછા પડી જઈએ, અમે ભલ ભલાને ભમાઈ નાખીએ આયા.
લેહાણો ત્યાં અમે જોઈએ તમારામાં કેટલું પાણી છે.
ખાલી ના બારે જો બાઈક લેવા ઉભો રાખ નહીં.
આ બાજુ.
લે હવે તો બે હતા ને હવે ત્રણ ચાર, હવે તો એના એ આવડા આવડા કટકા કરું.
હા મારું આરબી કોમેડી. હા.